ભરૂચ જિલ્લામાં પીસીપીઆઈઆર અને બૌડાના જાહેરનામાથી સમગ્ર જિલ્લાનો વિકાસ અટકી ગયો હોવાના આક્ષેપ સાથે સરકારની ખેડૂત વિરોધી નીતિના વિરોધમાં સ્ટેશન પાસેથી ખેડૂત હિત રક્ષક દળ દ્વારા ખેડૂત ચેતના રેલીનું આયોજન કરાયું હતું, જેમાં બેનરો સાથે સૂત્રોચ્ચાર કરતા ખેડૂતો અને તેઓના પરિવારજનો જોડાયા હતા. સ્ટેશન ખાતેથી રેલીના પ્રસ્થાન પૂર્વે હાલમાં થયેલ અતિવૃષ્ટિથી આવેલ પૂરમાં જીવ ગુમાવનાર લોકોના આત્માની શાંતિ માટે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. ખેડૂત અગ્રણીઓએ ખેડૂતોને સંબોધન કરી ખેડૂત ચેતના રેલીને પ્રસ્થાન કરાવતા ડીજેના ખેડૂતોની સમસ્યાના વાચા આપતા ખેડૂતોની ધૂનો સાથે ટ્રેક્ટરોના કાફલા સાથે ખેડૂતો સિવિલ રોડ થઈ કલેક્ટર કચેરી પહોંચતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં ખેડૂતોના દેવા નાબૂદી, ખેત ઉત્પાદનોના પૂરક ભાવ, નર્મદાના પાણી વગેરે સહિતની પડતર માંગણીઓ સંદર્ભે રજૂઆત કરવામાં આવી હતી. રેલીમાં ખેડૂત હિતરક્ષક દળના હોદ્દેદારો સહિત ખેડૂત અગ્રણીઓ અને પરિવારજનો જોડાયા હતા. રેલીના કારણે પોલીસ કાફલાને વાહન વ્યવહારને નિયંત્રિત કરવા ભારે જહેમત ઉઠાવવી પડી હતી.
આજે ભરૂચ જિલ્લાના ખેડૂતો એમના વિવિધ સવાલો, આ વિસ્તારમાંથી પસાર થતી bullet train, express highway, DMIC ઉપરાંત પીસીપીઆઈઆરમાં જે ખેડૂતોની જમીનો જઈ રહી છે એને લઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે અને પોતાના સવાલોનો સમય મર્યાદામાં ખેડૂત સરકાર ઉકેલ કરે એવી માગણી કરવા આવ્યા છે. આ વિસ્તારમાંથી જ નર્મદા પસાર થાય છે, આ વિસ્તારમાંથી જ નર્મદાની કેનાલો પસાર થાય છે, છતાં આ વિસ્તાર અને એનો નીચેવાસ નર્મદાના પાણીથી વંચિત છે. જેમ ગુજરાતનો લગભગ 60% કમાન્ડ વિસ્તાર ગુજરાતના ખેડૂતો પાણીથી વંચિત છે, તો એ નર્મદાનું પાણી આપવામાં આવે, એમની ઉપજોના એમને સરકારે જે ભૂતકાળમાં ચૂંટણી દરમિયાન વાયદા કર્યા હતા એ 50% નફા સાથેના ભાવ આપવામાં આવે, ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, પીસીપીઆઈઆર અને બૌડાના જાહેરનામા ગુજરાત સરકાર રદ કરે.